Viramgam રૂરલ પોલીસે તાલુકાના બે ગામોમાંથી જુગાર રમતા બાર શખ્સોને ઝડપી પાડ્યા. વિરમગામ રૂરલ પોલીસે તાલુકાના કરકથર ગામમાંથી બાતમીના આધારે જુગાર રમતા મેહુલભાઈ કનુભાઈ ધામેચા, પ્રવીણભાઈ મનુભાઈ બારુઆ, શૈલેષભાઈ જીલુભાઈ કુમાદ્રા, વિક્રમભાઈ દશરથભાઈ દુધૈયા, મહેશભાઈ મહાદેવભાઈ દુધૈયા, રોહિતભાઈ મફાભાઈ કુમાદ્રા, દિનેશભાઈ પ્રભાતભાઈ વિરમગામા, સાગરભાઈ નવઘણભાઈ બારુઆ નાઓ કુલ રૂપિયા બે હજાર પાંચસો વીસના રોકડ સહિતના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. વિરમગામ રૂરલ પોલીસે તાલુકાના જખવાડા ગામમાંથી જુગાર રમતા શામજીભાઈ રાણાભાઈ દેવીપૂજક, ધરમસિંહભાઈ અજમલભાઈ ઠાકોર, સુનિલભાઈ જગદીશભાઈ દેવીપૂજક, અરવિંદભાઈ લક્ષ્મણભાઈ બારિયા નાઓ કુલ રૂપિયા એક હજાર સાતસો પચાસના રોકડ સહિતના મુદ્દામાલ સાથે રૂરલ પોલીસે ઝડપી પાડ્યા હતા. રૂરલ પોલીસે તમામ શખ્સો સામે જુગાર ધારા હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.